કાતરા મસ્ત ઉભરે લ્યા હું પેલે લોકો મસ્ત ફોટો
હેડો પેન કાતરા જાત છે ત્યાંથી કાતરા તોડતા આપણે. ના તો બહુ ખાઈએ.
પોચ લગીન ઘેર ને જવો.
હા,
એ ભાગ પાડવાનો તો એનો.
સરખા વાગ્યા વાગે.
હા.
તમે ના મારતો મારા ના મારી ગયા ઝંડે ઝંડે ઘર પાડી કાઢી પડી આમ.
અલે આ તારી હોય તો એક કાતરો જ નથી. આગળ હોય તો જોઈએ હેડો.
ચલો
લે કાતરું જો પેન તો નાખો.
ચલો તો જઈએ.
ચાલો
હેડો.
મારી તો મારી હારી ચાલ.
હાલા જો કાતરા મારા હાના તો બહુ ખાવા ભૂખ લાગી છે.
નીચે મારી લે.
લે તું તું ભેગા કર. અમે
લે તું, આ તો બરાબરની ભૂખ લાગી છે, આ તો કાતરા ખાવા જ છે.
અમે કાર ભાઈ બે પાડીએ. લે જા હેન
હા,
માં કાર ભાઈ જોજો.
આવી હા, સીધા અંદાજી લે તું.
પેલો રે લે, પેલો પાકો રે જો, પેલો ઉતાર જોઈ.
અરે હા, કો પેટે લાકડી તો જી લાકડી એ રી લાકડી
લાકડું લાય, લાકડું જોજો.
લે શું નામ
લે પકડ.
એ રહ્યો, આવે એવું નહીં થઈ ગયું.
આ ચાલ ના રે
લે પકડ. પેલો એક બહુ છે. હેડો, અત્યારે તો બહુ થઈ ગયા, અત્યારે સોયાબીન ખાઈએ હેડો.
હેડો,
હવે સાપડું અમારું જ છે. હેલો
આ તો બરાબર ની ભૂખ લાગી છે, ધરે ખાવા જ છે કાતરા. લે લે સીધા.
એ પોની લાવ્યો ને?
ના, પોણી નહીં લાવ્યું.
હા, અમારી ઓરડી ચાય મને ખબર છે મિલી
આવી ઓયડી હશે લે,
હા તો જોઈએ, ચલો આપણે
પોની મસ્ત ઠંડુ.
માટલી હે ને અંદર.
હવે
હા ચલો.
ગોખમ ચાય મિલતા હતા મારા પપ્પા.
અરે પેન શું છે?
આ પત્તા
હેડો આપણે પત્તા રમીએ.
હા
તું ચેલા પૈસા લાવ્યો છે?
પણ પૈસા તો નથી
હા, પૈસા છે ને
તું ચેલા લાવ?
મારા જોડે નથી.
મારી જોડે નહીં. હેડો આપણા પપ્પા જોડે પૈસા લેતા.
બોનું બનાવો આપણે
હવે હેડો,
હેડો.
પણ બોનું અલગ કે પત્તારમાં ના કરતા.
હા, હું પ્રવાસ નું કઈ.
મુકો માં વોટર પાર્કમાં ના જવું બસ.
મારે ફરવા જવું એવું કઈ
હા હેડો.
હેલ હેલ બે કાટલા ખરી લે.
હેડો કાતરા ખાઈને જ જઈએ આપણે.
હા બે હવે હેલો જમ કાઢો. બત્તા તો હાલ છે મળી જાજો.
રમવા થઈ લોકો
હું તો કાલે સપનું આવ્યું બત્તાનું.
ભૂમિ
એવું દા મસ્ત કાતરા નહીં.
કેટલા છે?
તારા પપ્પા ચલા આલ્યા તને?
હા, સો રૂપિયા આપ્યા.
હા, લે ભલા, હું તો કેટલું રોયો ભલા, તારે આપ્યા જો.
મને મને એકસો ચાલીસ રૂપિયા આલ્યા મારા પપ્પાએ.
અને બાજી ચોજી. અરે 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 અરે,
પપ્પા મળે મને એકસો ચાલીસ રૂપિયા આલ્યા મારા પપ્પાએ.
એકસો સિત્તેર રૂપિયા આપ્યા આખા. હેડો તો હવે ચાલુ કરી દઈએ તો.
ચલો રમીએ આપણે.
ચલો
હું તો જુઠ્ઠું બોલીને લાવ્યો પૈસા.
હું તે હું ફરવા જવાનું કઈ ના આવું મારા પપ્પાને કે ફરવા જવું પ્રવાસમાં. ચલો આપણે રમવાનું ચાલુ કરીએ.
લાવ લે, હું
તારી વારી આવી હતી. ચલો
તારી વારી આવે નાખે.
ચલો દા તારી વારી આવે.
હું તો જીઓ લે તારો
લેવું દસ આવે,
હું દસ આવે
ના દો.
હું વીસ આવે.
ખોલ મારતા વીસે એકો બચ્ચા.
બોલ લઈ લે.
એટલે આજ તો લુગડા બુગડા નવા પહેરી લીધા. ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવી પડે એવું લાગે. નવા નહીં બન જો ચો કમ્પ્લીટ માણસ થઈ ગયો, કમ્પ્લીટ બાબલા જેવો લાગો. રીલ બિલ કારું ભાઈ બનાવો બોલાવે રીલ એ જોરદાર બનાવશે. ફોન કરવા દે. એટલે ચે બાત છો, આપણે રીલ બનાવવા જવું તું યાર. રીલ ઇન્સ્ટાગ્રામમાં નવા લુગડા પહેર્યા, નહીં બન કમ્પ્લીટ થઈ ગયો જો. અરે યાર તમે રોમન કરી યાર, રીલ મસ્ત બનાવો. લુગડા નવા પહેર્યા આજ તો, નવા જ લાવ, નવા જ પહેરી દીધા આજે. એટલે આ યાર રીલ્સ કમ્પ્લીટ બનાવવાની હતી યાર, તમે શું કરો યાર? સારું હેડો, સારું હેડો. એટલે આ તો એ પત્તારામાં હા આમના પપ્પા એમના કહી આવ્યા. આ તો મને બહાર જઈને કહીને આ તો એ પત્તારામાં માંડ્યા. હું કહી આવું તેરો આમ.
મારી વારી વીસ આવે.
તારે આવે તું સો બસ.
શું ડબ્બા
આ તો આમના રંગે હાથ જ બતાવવા પકડવા છે. એ કલાકાર એટલે ઓલી તો વાકેલી એ છે બાજુ જતા રે, જોવા જતો આ બાજુ છે એ. આ તો પેલી બાજુ ઊંઘી રહ્યા જો, ઉભા રહો. એ કલાકાર સત્ય એમને જે બાજુ
એ તો પરવાસમાં ગયા છે પૈસા લઈને.
એ પ્રવાસમાં નહીં ગયા, આપણી ઓળી છે ને ખેતરમાં, એ પત્તારામાં રહ્યા.
એ તો તને પરવાસનું નામ દઈને ગયા.
ના પત્તારામાં હેડો, હું તમને બતાવું.
હા તો હેડ તો.
જા દો. ઉભ રાખો, ઉભ રાખો દીનાકા. હા, એમનો છોકરો રમત છે બધા.
બોલાય ને, બોલાય ને.
દીનાકા, જલ્દી ફટાફટ આવો તો.
શું થયું લે? શું થયું લે? ધોળા ધોળા આયા તમે?
કઈ થયું નહીં બેન, પેલા ઝઘડો બગડો કઈ નહીં થયું.
હા, કોઈ ઝઘડો થયો? દવાખાને થયું? કાંઈ
ના ના, કઈ નહીં. હા, અતુલ બેન પત્તા રમે, હેડો બતાવો.
ના હોય.
હા, તો કહું હેડો.
એટલે એ તો હવારમાં તો મારી જોડે જૂઠું બોલીને પૈસા લઈ જતો હતો.
ઓવર બેન પત્તા રમે, હેડો ને.
ના ના, હેડો હેડો હેડો.
હેડો હેડો.
અહીં ઉભ રાખો, અહીં ઉભ રાખો. અહીં બાઈક મૂકીને જઈએ આપણે. અહીં બાઈક મૂકી દો. સાયકલ મૂકી દો. પેન આગળ જ. હેડો બતાવો, પેન રમે, હેડો.
શું એટલે બતાવજો.
અરે હેડો બતાવો. અરે જો, અરે
શું કરો એટલે? હા,
એ શું કરો? હા, શું કરો? શું કરે આ બધું?
જૂઠું બોલીને પૈસા લઈને ખેંચી આવી પત્તા રમો છો? હા,
હું તો કહું આ પૈસા લઈને મંડ્યા છો.
શું કરો? આ શું ધંધો મળ્યો?
હા, આ શું ધંધો છે?
જૂઠું બોલીને પત્તા રમો છો?
હે,
આ તું તો એમ કહે કે પ્રવાસમાં જો છું. હા, પ્રવાસમાં જવાનું છે.
રસમાં નામ દઈને પૈસા ખોટા ખોટા બુઆ નામ દઈને પૈસા લઈ જાઓ.
ના, આજ પછી નહીં માંગુ પૈસા.
તો તને શું કીધું તું મેં કે પ્રવાસમાં ના જતો?
મેં ફોન કર્યો તા કે હું બહાર હું કે મને એમ કે પાવો.
મેં ખોટું બોલ્યો તો
એ
એટલે આ રમવા માટે જ પૈસા લઈ જાય એમ ને?
આજ કઈ કદી ભૂલ નહીં કરવાની.
સાચું કે કોઈ
કદી નહીં કરો આજે,
સાચું કહું
દિવસ નહીં?
કોઈ દિવસ નહીં કરો.
અરે આય હતો અંદર, આય હતો, આય.
ના, હવે પછી રમે તો.
આ પેલો સૈરા તોતરિયા વાળો
હા,
તો મને મારજો.
છે, આ બધાને અંદર આરો જ શીખવાડો છે,
તું હતો એટલે ભેગો.
ઓવા.
બધા અંદર આનો જ છે. જો હવે કદી
હવે કોઈ દાર રમજો?
ના, આજ પછી અમે નહીં
ના, અમે નહીં રમીએ હવે.
હવે નહીં,
અમે નહીં.
રમીએ, માફ કરજો.
ભૂલ થઈ ગઈ, માફ કર દો.
સાચું કહો છો?
સાચું કહું,
હજુ કહો,
કોઈ દાર નહીં રમો?
નહીં રમીએ.
જો હવે આજ પછી રમે ને તો આપ નાની ઉંમરમાં પોલીસ વાળા પકડાઈ દે ને પુરાઈ દે ભાઈ આ રમતો.
ના ના, તમે આવું ના કરતા.
હજુ કહો ને.
હા, તો હવે પછી કોઈ દાર ના રમતા. હા,
હા
સારું.
ના ના, પત્તા નાખી દે હવે.
હા, હવે આજ પછી જૂઠું બોલ્યા બોલ્યા. જય માતાજી. આ વીડિયો સમજવા માટેનો બનાવ્યો છે. આ છોકરો રિયલમાં તો રમતા નથી, પણ આ વેકેશનની અંદર તમે તમારા બાળકોનું ધ્યાન આપો. આ બાળકો વેકેશનમાં ખોટા નોમ દઈ અને પૈસા લઈ જઈને ખોટા ખોટો વ્યસને અને ખોટા ખોટા જુગાર રમે છે. એના કારણે આ સમજવા માટેનો એક વીડિયો બનાવેલો છે. જય માતાજી.